Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ શરદી ઉધરસને દૂર કરવા માટે એક યુનિક અને અસરકારક home remedy. મને જ્યારે પણ શરદી ઉધરસ થાય છે ત્યારે હું સૌથી પહેલાં આ હોમ રેમેડીનો જ ઉપયોગ કરું છું અને તેનાથી ખૂબ જ જલ્દીથી સારું થઈ જાય છે. તો આ વિડીયો જોઈ અને તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો, નાના મોટા સૌને ખૂબ જ ફાયદો થશે. અને વિડીયો જોઈતા પહેલાં મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો આ home remedy બનાવવા માટે મેં અહીંયા એક ઇંચ જેટલો આદુ લીધેલો છે, જેને આ રીતે આપણે છોલી અને તૈયાર કરી લઈએ. ત્યારબાદ નાના કાણાવાળી ખમણીથી આપણે તેને એકદમ બારીક ખમણી લઈશું. તમે તેને ક્રશ પણ કરી શકો છો. બધું સરસ રીતે ખમણાઈ જાય ત્યારબાદ આપણે તેને હાથ વડે જ આદુનો જેટલો પણ રસ છે તેને અલગ કરી લઈશું. આ રીતે હાથ વડે થોડું પ્રેસ કરશો એટલે બધો જ રસ પ્લેટમાં આવી જશે. ત્યારબાદ હવે આપણે એક અલગ પ્રોસેસ કરવાની છે જે ખૂબ જ અસરકારક બની રહે છે. આ રીતે લોખંડનો તવો લઈ અને તેમાં એક ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરી અને તેને ગેસની મીડિયમ ફ્લેમ પર શેકવાનું છે. આ રીતે કલર ચેન્જ થવા લાગે ત્યારબાદ આપણે આ રીતે ગરમ ગરમ તેને આદુના રસમાં એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું મધ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો આપણી home remedy બનીને તૈયાર થઈ ગઈ છે. આ home remedy ખૂબ જ અસરકારક છે. જ્યારે તમને વધારે શરદી, ઉધરસ અને કફ થયા હોય ત્યારે તમે એક ચમચી જેટલું બંને ટાઈમ લઈ શકો છો અને બાળકોને આપવું હોય તો તમે અડધી ચમચી જેટલું આપી શકો છો. તો હવે શરદી, ઉધરસ અને કફ થઈ ત્યારે આ home remedy જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.